રામચંદ્રજીની જય આપણે વારે ઘડીએ બોલીએ, પ્રભુ રામચંદ્રજી પધારે એટલે પાછળ હનુમાનજી મહારાજ આવશે. અને બીજું નમઃ શબ્દ, કોઈ પણ પ્રકારની પૂજા કરવા માટે બેસો એટલે જે સ્થાપન કરેલું છે એના જે પ્રધાન દેવ છે એનું આવાહન થાય, અને આવાહન કરી લીધા પછી દરેક નામની પાછળ ભગવાનના નમઃ લાગે, એટલે હું આપને વંદન કરું છું. એ ભાવથી જ્યારે બ્રાહ્મણો આવાહયામી સ્થાપયામી શબ્દ બોલી અને નમસ્કાર કરે એટલે ત્યાં એ દેવને એ મૂર્તિમાં આવવું પડે, આવવું પડે અને આવવું પડે, એમાં ચાલે નહીં. આ બે જગ્યાએ માત્ર જય શબ્દ, નમઃ શબ્દ. ત્રીજો એક છે, પણ એ ભક્તિ માર્ગ છે. તમે જો સંપૂર્ણપણે સમર્પિત હોય, એના મય હોય, તો પછી તમને જ્યારે ભીડ પડે, તમને જ્યારે તકલીફ પડે, આ સંસાર સાગરની અંદર વ્યવહાર કુશળ હોવા છતાં પણ હાથની અંદર સત્યતાનો ખડગ લઈ અને આ સમરાંગણની મધ્યમાં દરેક પ્રકારે જ્યારે લડત આપવાની થાય અને ત્યાં પડતી જે ભીડ જ્યારે સહન ન થઈ શકે ત્યારે ભગવાન તમારી પાસે ત્યાં આવીને ઊભો રહે.